નહી એક બેન નહીં હોય ને ઘરે એટલે પાડોશી ભાઈ કોઈ ઘરે હતું નહીં ને એટલે બેન ફળિયામાં ઊભા હતા એટલે બેન જય શ્રી રામ જય જય શ્રી કૃષ્ણ જય માતાજી કે હા ભાઈ જય શ્રી કૃષ્ણ બેન આ તમારા બાજુમાં રહી છે પાડોશી જેવો ધર્મ બીજો એક ન હોય ત્યાં કે હા પણ એક બેન વાત કરવા જ કોઈ નથી એટલે મારે તમને કેવું છે અમે અહીંથી જોઈ છીએ કે તમે મારા ભાઈ પાસે ગોદડા ધોવરાવો છો વાસણ ઉટકાવો છો રસોઈ કરાવો છો પોતા ભરવો છો આ યોગ્ય ન કહેવાય બે ના સારું ના લાગે આ તો અમે તમારા પાડો કોઈને કહે નહીં પણ આ સારું ન લાગે તા તો બેન રોવા પડ્યા એ કે તબિયત મને બહાર બહાર થી જોઈ અંદર થી નથી જોઈ તબિયત પતિ મારો પરમેશ્વર છે પતિ મારો ભગવાન છે

પછી મહેમાને ન છૂટકે કીધું કે આ વગર માનતા નો લાગે અને આઠો માનતો આ એમણા પધારેલો છે ગરધણે કીધું તમને કેમ ખબર પડી કે તમારું નથ માનતો એટલે જો માણસની તૈયારી હોવી જોઈએ તમારા આંગણે તમે ચોખાના દાણા નાખો એટલે ચકલા ઉતરે તમારા આંગણે તમે ઝાડના દાણા નાખો તો કબૂતર ઉતરે ટૂંકમાં ચણ નાખો પરબડી બાંધો તો પંખી પાણી પીવા આવે લીલો ચારો નાખો તો ગાયો આવે ઉકળા કરો તો ગધેડા આવે આપણું શું આયોજન છે ઉપર આધાર ઘણા નથી એને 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 સમજો અમુક તો ઉપેલી હું કામ આવ્યાની હજી ખબર નથી બોલો એને આખું આખું ઓડિયો હિલોળા કરતું હોય ને એમાં આનંદની સર્કિટ જ ન હોય લોભ્યું ને ઈરસાળું હાવ હિંગ રોટી મરસું હોય ને લાલ એવું વળ ખાય ને પીડ્યું હોય આખો આખો મંડપ દાંત કરતો તે બીજા સમજો હું જ હું હું એ કરો અને બહુ કોક આ રૂપિયા આવી રીતે રૂપિયા ની ગોર કરે ને તો એ બેઠું બેઠું શું કે ખબર સત્યના સાળા લક્ષ્મીનું અપમાન કહેવાય તારે તો એ કે અપમાન કરવા જેવું છે નહીં અસલી વાત ડાયરા માથે રૂપિયા ઉડે એનો માણા વિરોધ અમુક અમુક કરે આ બેયર બાર માં ઉડે ન્યા કેમ ના વિરોધ કરવાના જાતા આ તો ગાયુના ચારામાં ચારા માં જાહે આ તો ચણ્યુ માં જાહે આ કઈ કલાકાર તો લઈ જવાની નથી કોઈ ઘણા ઘણા ને ખબર હોય તોય તે આમ આમ પાછા ઓલા માં મેસેજ લખે કલાકારો એ કાપો વાળ્યો હું કામ એને દુહો પાકો નો છો ને એમાં એને નગર એને સમાવેતી જ તે હા ખરેખર જીવન જીવન છે ને એ એ છોકરાઓ બે જાવ બેઠા હવે બે જાવ બે જાવ દીકરો બે જાય હા કૃષ્ણ ભગવાન પગે લાગે બે જાવ અને મારદીકર બહુ ખરેખર આમ તમને આમ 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 ખરેખર આ બાળકોને આવી રીતે કામ કરતા તો મને નવાય લાગે હો નગર અવડા અવડા તો આપણેય નહોતા શાળી વર્ષ પહેલાં આમ કામ કરતા આપણે રામ રામ કરો આપણે તો હોય પાર્કિંગમાં જે ઉમરે જે વસ્તુ સારી લાગતી લાગે જે વસ્તુ જે ઉમરે પાંચ વર્ષનો છોકરો હાથમાં હળી લઈ અને વાહન માં લી હવા કાઢતો હોય ભલે આપણે હવા જાય પણ ગમે બહુ એના હાથમાં હળી શોભે એશી વર્ષનો બાપો હા ભરાવતો હોય તો ગાંડો લાગે હે આ નાનું એવું બાળક ગુલ્ફી ખાતું હોય રગેડા રૂડું લાગે મમ્મી ગુલ્ફી ખાતો હોય તો મોટા આપણે એમ થાય કે આ ગુલ્ફી આ ખરેખર જે વસ્તુ જે ઉમરે હારી લાગતી લાગે પાણીપુરી ખાવી જો ખાવું બધા આપણે વાંધો નથી પણ એ કઈ ડોસું ન ખવાય મોઢામ દાંત ન હોય લાવવા એક બે હું ખાવ ન ખવાય એ જમાની નું છે બધું પોગરા આ ખરેખર દાંત ન મોઢામ હોય તમે જોજો અને પાણીપુરી મોઢામાં નાખજો પિસ્કારી થાય છે ત્યાં ભૂકો ભાંગવાનો જ નથી નહીં જે ઉમરે જે સારું લાગતું આ આ જે વિષય બહાર નથી જતો સાંભળી લેજો ભગવાન કૃષ્ણ આપણે શીખવે છે કે તમારી ઉંમર કઈ છે ત્યારે તમારે શું કામ કરવું જોઈએ ગોવાળિયા વાહણી વગાડી બાળક યમુનામાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર ચોરે છે કદમના ઝાડ ઉપર ચડી જાય છે અને જે ગોપીઓના વસ્ત્ર ચોરી શકે ને એ જ પાછો સમય આવે ત્યારે દ્રૌપદીના વસ્ત્ર પૂરી શકે એ તાકાત હોય સાહેબ એ કૃષ્ણ

યુદ્ધના મેદાનમાં યદા યદા ધર્મશ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ અવયુથાનામ ધર્મશ્ય તદાત્માનામ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાચાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે ભાગવત ચરિત્ર વાંચો ને ભગવાન કૃષ્ણનો એ આપણે જીવતા શીખવાડી દે કે મા દીકરાનો પ્રેમ જશોદાનો અને કૃષ્ણનો પ્રેમ કેવો હોય ગામમાં કેમ હળી બળીને રહેવાય આ કૃષ્ણ શીખવે છે व्रज नो मानस भगवान कृष्ण ना गोवालिया नी टीम मा ना बने वो बने नहीं एक रस करना है क्यों व्रज ने तो मित्र के वो होए कहाँ साथे युद्ध के हम कर शका है अग्गीर व्रज नो बालक साहब चारों मल नो भूखा काटना क्या दाबा आत ने एक अट्ठा पड़ा चारों मल ने मन नहीं बोलो वातु करता करते भगवान कृष्ण ने ले गया क्या

કોથળી પીન રાવણ ન થઈ જવાય દિયાજી હવે જે હોય એટલે હોય એ આવો તારી બાપ પોલીસ ની ગાડી આવે મંડી ઠેકી જાય આ ઘડીએ આ જે તાકાત જે છે ચાણુરમલ છે એ બધા બધામાં વિજય પ્રાપ્ત કરતો કરતો આવતો હતો અને કંસે નક્કી કરી લીધું કે ભાઈ ચાણુરમલ થી કોઈ તાકાત વાળો મલ ન હોઈ શકે હવે આની સામે કૃષ્ણને રજૂ કરી ગયું ઉદ્ઘોષક કે તરત ઘોષણા કરી કે હવે ચાણુરમલની સામે મલકુસ્તી કરવા માટે नंदगाव થી પધારેલ નંદરાય કૃષ્ણ ઈ હવે ચાણુરમલનો સામનો કરશે હવે ક્યાં ચાણુરમલ ક્યાં ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષની ઉંમર હવે ત્યારે ઘટના કેવી બને ખબર કૃષ્ણ ભગવાન હાથ જોડતા જોડતા આવે છે મહારાજ કંસને કહે છે મહારાજ હું ક્યાં બાળક ક્યાં ચાણુરમલ કાઈ મારી હેડીનો ગોતો ને લે

અને સીધા જે ઊંચા સિંહાસન ઉપર કંસ બેઠો તો ત્યાં કૃષ્ણ પહોંચ્યા એક થપાટ મૂકી માથા ઉપર મુગટ ઉડી ગયો અને આમ કહેવાય કંસ આવી રીતે વાળ પકડી પોતાના ખંભા ઉપર લઈ અને કંસ મેદાનમાં ઘા કર્યો આ પહેલી વાર જે નંદગાવ થી હારી આવેલા હતા નંદ બાબા થી માંડીને બધા મિત્રો એ બધા આ લે આ આપણી વચ્ચે રહેતો હતો અગિયાર વર્ષનું બાળક આવી રીતે કંસને ખેંચીને ઘા કર્યા છે ત્યારે આચર્ય કેવું થયું કા છે કોણ અને અવડો મોટો વ્યક્તિ દેખાણા છતાંય પાછો એને સ્વીકારવો નહીં એને ઓળખી ના શકું તો અત્યારે મને એવું લાગે છે કે આ ભાગવત કાર્ય જે જેના ઘરે જે જે માણસો આયોજન કરે છે ને સાહેબ એને પરમાત્મા એ જ મોકલ્યા છે જાઓ તમે સંપત્તિ અમારા ગાન માટે અમારા કથાઓ માટે તમે જાઓ વાપરો આ બધાને ઓળખવા પરમાત્માની કૃપા છે આવા હારા હગા રાખજો હા અને એને એની જ વાતું રહી ને ફલાણા ભાઈ ભાગવત બુસ મારું ના સન્માન થાય કોઈથી ભેડા ક્યાં એ કે આને તાણી મંડળીના બુસ માર્યા થાય એને તે ઉપર લાવો ના એને એને કોઈ યાદ ના કરે નામ તો જે પરમાત્માની સાથે જોડાયેલા હોય એટલે હું હંમેશા કાર્યક્રમમાં કહું કે મિત્ર એવા જ રાખજો આ દીગવાન અમે એમના પિતા શ્રી અની કાકા અહીંયા દીગુભા જેની પાસે ભણ્યા એ શિક્ષક અહીંયા બેઠા છે દીગુભા જેની પાસે ભૈલુભાઈ ભણ્યા છે શિક્ષક અહીંયા છે તો અમે આ મિત્રો ક્યારેક બેઠા ત્યારે વાત કરીએ અમે કે જેટલા મિત્રો રાખો એ પરફેક્ટ ભલે પાંચ રાખવા પણ તમને ખબર ન પડવા દે તમારે સુખ છે કે દુઃખ છે એ તખતદાનજીની સોરી કાક બાપુની એક કવિતા છે પંડ પીડાઈની વહમી વાતો એ કોઈ દી ભેરુને નો ભણાય જી હા

મેં પહેલી વાર મિસ્ટર ઇન્ડિયા જોયું ને ત્યારે હું નવમું ભણતો અને પછી મેં બિપિનભાઈ જોયા ને તેનું એમ કેતો કે અનિલ કપૂર જેવા છે શાંત તારી વાત હાવ હશે બે ઉંમર નો દેખાય હા પધારો બિપિનભાઈ તેજ ઉપર બી આવો તેજ ઉપર આવો પધારો પધારો મારા વાલા પણ હેતુ હશે જો એ હયા કેરા તુત જો કામ જાણી જાય એ નભરો સે રવાય દે વાહ દેવાવા જીઓ જીતવાય આ ધગલા સાહેબ ਇਤੂ ਹੱਸੇ ਜੋ ਹਿਆ ਕੇ ਰਾਇ ਨੇ ਇਤੂ ਹੱਸੇ ડાપણ ન ડોળાય બાપ એને ભરોસે રહેવા એની ઉપર વિશ્વાસ રાખો